નમસ્કાર મિત્રો, આપણે ગુજરાત વિધાનસભાના નિયમો જોઈ રહ્યા છીએ, જેમાં આજે આપણે બિન સરકારી કામકાજ માટે સમયની ફાળવણી વિશે જોઈશું. આ ગુજરાત વિધાનસભાના નિયમોમાં ચાલી રહ્યું છે. દર અઠવાડિયે કામકાજના છેલ્લા દિવસના આગલા દિવસે બેઠકના છેલ્લા 2 કલાક બિન સરકારી કામકાજ હાથ ધરવા માટે ફાળવવામાં આવશે. એટલે કે માનો કે અઠવાડિયાના કામકાજના છેલ્લા દિવસે, એટલે કે માનો કે શનિવાર હોય તો એના આગલા દિવસે, એટલે કે શુક્રવારે છેલ્લા 2 કલાક, એટલે કે 5:15 સુધીનો સમય હોય તો 3:15થી 5:15, એ રીતે 3:15થી 5:15 એ છેલ્લા 2 કલાક બિન સરકારી કામકાજ માટે હાથ ધરવા માટે સમય ફાળવવામાં આવશે. પરંતુ હવે એવું નહીં કે અઠવાડિયાના છેલ્લા દિવસે જ આ કામકાજ થાય, પરંતુ માનો કે ધારો કે અધ્યક્ષે સભાગૃહના નેતા સાથે મંત્રણા કરી અને બિન સરકારી કામકાજ માટે બીજો કોઈ દિવસ પણ ફાળવીને બેઠકના છેલ્લા 2 કલાક ફાળવી શકાય. બીજો કોઈ દિવસ આપી દીધો કે ભાઈ, તમે આ દિવસે આપણે બિન સરકારી કામકાજ માટેની વાતચીત અથવા તો કામકાજ કરીશું, આ જે કામકાજના નિકાલ માટે, તો એ રીતે બી થઈ શકે. હવે આગળ, બિન સરકારી સભ્યોના જુદા જુદા પ્રકારના કામકાજના નિકાલ માટે અધ્યક્ષ જુદા જુદા દિવસોની ફાળવણી કરી શકે. જેમ કે કોઈ અલગ અલગ કોઈ કામ હોય તો અલગ અલગ દિવસોની ફાળવણી કરી શકે. અમુક પ્રકારના કામકાજ માટે ફાળવેલા દિવસે તે પ્રકારના કામકાજને અગ્રતા આપવામાં આવશે. એટલે કે અમુક શેડ્યુલ અને સમય નક્કી જ હોય કે આ સમયે આ કામગીરી કરવાની રહેશે, સિવાય કે કોઈ બહુ મોટો મેજર ચેન્જીસ હોય તો જ એ કામની જગ્યાએ બીજું કામ લેવામાં આવે, પણ એ ફિક્સ જ હોય કે આ કામ આ સમયે આ કામ લેવાનું જ છે, એ રીતે. તો એટલા માટે કે અમુક પ્રકારના કામકાજ માટે અમુક ફાળવેલા દિવસો હોય એ જ કામકાજને અગ્રતા, એટલે કે પ્રાયોરિટી, પ્રાથમિકતા આપવામાં આવશે. આગળનું તો માનો કે વિરોધ, હવે વિરોધ વગરના બિન સરકારી વિધેયકો બિન સરકારી સંકલ્પો માટે ફાળવેલા દિવસે દાખલ થઈ શકવા બાબત. આ એકદમ ઇઝી છે, કંઈ એવું નહીં, આ શબ્દો થોડા એ છે, બાકી સહેલું છે કે જે વિરોધ વગરના વિધેયક હોય, જે વિરોધ વગરના વિધેયક હોય એ બિન સરકારી સંકલ્પો માટે ફાળવેલા દિવસે દાખલ થશે અને જો વિરોધ હોય તો બિન સરકારી વિધેયક માટે ફાળવેલા દિવસે. એક તો જો વિરોધ ના હોય તો બિન સંકલ્પો માટે ફાળવેલા દિવસે અને વિરોધ હોય તો બિન સરકારી વિધેયક માટે ફાળવેલા દિવસે દાખલ થશે. હવે આપણે જોઈએ, એકદમ ઇઝી છે, કંઈ છે નહીં. જો એક તો નિયમ 16માં ગમે તે જોગવાઈ હોય તેમ છતાં બિન સરકારી વિધેયક દાખલ કરવાની અનુમતિ માટેના પ્રસ્તાવનો વિરોધ કરવામાં ન આવે, જો વિધેયકનો વિરોધ કરવામાં ના આવે તો બિન સરકારી સંકલ્પો માટે ફાળવેલા દિવસે એ વિધેયક દાખલ કરી શકાશે. ઓકે, વિરોધ કરવામાં ના આવે તો સંકલ્પ માટે ફાળવેલા દિવસે અને વિરોધ કરવામાં આવે તો વિધેયકો માટે ફાળવેલા દિવસે. ઓકે, એટલું યાદ રાખજો. હવે બીજો મુદ્દો છે કે જો બિન સરકારી વિધેયક દાખલ કરવાની અનુમતિ માટેના પ્રસ્તાવનો વિરોધ કરવામાં આવે, માનો કે વિરોધ કર્યો કે આ નહીં જ કરવા દઈએ હવે તો એ વિધેયક બિન સરકારી વિધેયકો માટે ફાળવેલા દિવસે દાખલ કરી શકાશે. ઓકે મિત્રો, thank you so much, ખૂબ ખૂબ આભાર.